મારા ફાર્મ હાઉસમાં આ મરચીના મેં વાવેતર કરેલ છે કે જેમાં કોકડવું એવો રોગ હતો કે જેમાં પાંદડા એકદમ ચીમળાઈ જાય અને છોડનો બિલકુલ વિકાસ નહોતો થતો. એ સમય દરમિયાન મારે ભરતભાઈ પટેલ, જે પ્રાકૃતિક ખેતીમાં આત્મા પ્રોજેક્ટ જોડે સંકળાયેલા છે, તેમનો સંપર્ક થયેલ હતો અને તેઓએ મને 10 પરણી અર્ક આપેલ હતો. એ 10 પરણી અર્કનો છંટકાવ કરવાથી મારા આ મરચીમાં જે કોકડવાનો રોગ હતો કે જે બહુ મુશ્કેલ છે, એને કાઢવા માટે મેં કેટલા બધા ગયા વર્ષે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરેલો હતો અને તમામ પ્રકારના કેમિકલ્સવાળા ભાઈ દવાઈઓ છાંટેલ હતી, પણ કોઈ પણ પ્રકારે કંટ્રોલ નહોતો થતો. જે આ 10 પરણી અર્કથી સંપૂર્ણપણે કંટ્રોલ થયાનું જણાઈ આવેલ છે. તો સર્વે ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આ 10 પરણી અર્ક છે એ બહુ સરસ છે અને પ્રાકૃતિક ખેતીમાંથી જે કંઈ પ્રોડક્ટ આવે છે ગ્રીન કમાન્ડો અમદાવાદ દ્વારા, એ એટલી બધી ચીવટપૂર્વક અને કાળજીપૂર્વક બનાવેલી હોય છે કે જેનું રિઝલ્ટ સંપૂર્ણપણે અને 100% મળે છે. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે આનો તમે બને એટલો ઉપયોગ કરો. અને જે એગ્રો ઇન્ડસ્ટ્રીઝ છે એનું બહુ મોટું ટર્ન ઓવર છે અને એ લોકો ફક્ત અને ફક્ત પોતાના પ્રોફિટ માટે ખેડૂતોને ગેરમાર્ગે દોરી અને તમામ પ્રકારની ખેતીની કાર્ય ભાઈ ખેડૂતોને અને ખેતમજૂરોને લૂંટવાનું કાર્ય કરે છે. તો એમાં સહકાર આપો અને આપણને કેમિકલ મુક્ત સંપૂર્ણપણે જે પૌષ્ટિક આહારમાં આપણે જેનો ઉપયોગ કરવી છીએ એ આપણને કેમિકલ મુક્ત કે જે જીવલેણ રોગો કેન્સરના સર્જન કરતા છે એમાંથી આપણે મુક્ત થઈ એના માટે સહકાર આપો. એના માટે હું દરેક ખેડૂત મિત્રોને વિનંતી કરું છું. હું એક ખેડૂત જ છું અને મેં આ સાહેબના સંપર્કથી બહુ સરસ રિઝલ્ટ મેળવેલ છે એમ. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે પ્રાકૃતિક ખેતીમાં જોડાય અને એનો ઉપયોગ કરે અને કેમિકલયુક્ત કોઈપણ પ્રકારના જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરોનો ઉપયોગ બંધ કરે.